ઓકે, ભૂપતસિંહ.
જય માતાજી, જય મા કરણી. હું ભૂપતસિંહ જાડેજા, કરણી સેના ગુજરાત પ્રદેશ પ્રમુખ. આજ જે બસનું એક્સિડન્ટ છે એના વિરોધમાં આજે અમે બધા વિરોધ નોંધાવવા ભેગા થયેલા છીએ, અલગ અલગ બધા હિન્દુ સંગઠનો અને કરણી સેના સાથે. તો હવે આવું ફરીથી એક્સિડન્ટ ન થાય અને આવા કોઈ ડ્રાઈવરો કે કોઈ ગાડી, ફોલ્ટી ગાડી આમાં ના હાલે સિટી બસોમાં, એના માટે અમે અત્યારે કમિશનર સાહેબને, પોલીસ કમિશનરને પણ અમારે એક રિક્વેસ્ટ છે કે તમારે ટ્રાફિકના જે કોન્સ્ટેબલો છે, ઓડલી છે, જે આ ટીઆરપીના જવાનો છે, એની એ કાંઈ ને કાંઈ આમાં જવાબદારી ફિક્સ થાય છે કે લેફ્ટ સાઈડમાં આજે દરેક મોટા વાહનો છે એ મોટા રાઈટ સાઈડમાં હાલે છે અને લેફ્ટ સાઈડથી ઓવરટેક બધાને કરવી પડે છે. તો એના માટે તમારે આ એક નિયમ કરવો પડશે કે મોટા વાહનો લેફ્ટ સાઈડમાં, જે આરટીઓ અને ટ્રાફિકના નિયમ મુજબ આખા રાજકોટ સિટીમાં ક્યાંય નથી હાલતા. રોજના 10થી 15 એક્સિડન્ટ થાય છે. આ મારો પોતાની જ પાસળી ગોંડલ ચોકડીએ આવી રીતે રોંગ સાઈડમાંથી આવીને વાહને ભાંગેલી છે. ઓર્થોપેડિકનો રિપોર્ટ છે, મહિનો દીનો ખાટલો મારો છે. આજ આના માટે સ્પેશિયલ વિરોધ કરવા આવ્યા છીએ કે ટ્રાફિક વ્યવસ્થા કરે અને આવા સિટી બસોને જ્યાં રિપેરિંગ કરીને હલાવે બસ.
સંગઠનના સાથી મિત્રો દ્વારા અમે કોર્પોરેશન અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ. આજે જે પોતે જે મેં મારા શરીર ઉપર પાટા બાંધીને, આ પાટા નથી મારા શરીરમાં, આ લોકોની પીડા છે સાહેબ. એટલે આવા તો અવનવા કેટલાય બનાવ બનતા રહ્યા છે સાહેબ, બારે અમુક નથી આવતા. તો અમે એ જ માંગ કરી રહ્યા છીએ કે આની પૂરેપૂરી તપાસ થાય. જે થોડા સમય પહેલા જ તમને ખબર છે, ચાર જણા છે નિર્દોષ લોકો જે જીવ લીધા સિટી બસના હડફેટ. અમારે કોઈ બધા સિટી બસ વાળા વાંધો નથી, પણ જે અમુક લોકો છે જે ફાસ્ટ ચલાવે છે તો એ લોકોની સ્પીડ લિમિટમાં કરવામાં આવે એવી પણ અમે માંગ કરી રહ્યા છીએ. કોન્ટ્રાક્ટર જો ડ્રાઈવર હોય છે, કોન્ટ્રાક્ટરને જો ફરિયાદ કરતા હોય અને એ લોકો પણ જો અમે કાલે તમારા મીડિયા દ્વારા અમે જાણ્યું કે ભાઈ આ લોકો તો એવા કોન્ટ્રાક્ટર છે તો એનો પણ કોન્ટ્રાક્ટ રદ થાય અને જે જે લોકો જે જવાબદાર વ્યક્તિઓ છે એની ઉપર કડક પગલાં લેવામાં આવે અને જે પૂરતી સહાય જે પીડિત પરિવારના જે લોકો ગયા છે તો એવા લોકોને પણ આપણે જે પૂરતી સહાય મળે એ સાથે અમે રજૂઆતને માંગ કરી રહ્યા છીએ. બીજું કે સાહેબ, તમારે જો બહુ ફાસ્ટ ગાડી હાંકવાનો શોખ છે તો તમે સાયકલ લઈ જાઓ, મોટા વાહન રાખી કોક લોકો નિર્દોષ લોકોને તમે જીવ ન લ્યો. અમારે કોઈ હારે વિરોધ નથી, પણ મેન વસ્તુ આ સિસ્ટમ કોર્પોરેશન કે સરકારે તો એ લોકોને સમજવું જોઈએ, આ લોકોને ચેક કરવું જોઈએ કે સાહેબ તમે આ ગાડી હોય તપાસ કરો, બસ હોય, ગાડી હોય, કોઈ પણ ગાડી હોય સાહેબ તમે ધીમી હાંકો, તમારા પરિવાર રાહ જોતા હોય, અમારા પરિવાર પણ રાહ જોતા હોય.
લાયસન્સ જે ડ્રાઈવર છે લાયસન્સ પૂરું છે અને જેનો કોન્ટ્રાક્ટ છે એ બીજેપી સાથે જોડાયેલા છે, એવું નથી લાગતું કે બીજેપી ક્યાંક ને ક્યાંક સપોર્ટ કરી રહી હોય?
એટલે જ અમે એક વસ્તુ કહી કે બસ તંત્રની સિટી બસ થઈ ગાંડી, કાં કચરાય કાં તો ઉપર.
બે વસ્તુ છે. એટલે આ તંત્ર હોય કે પછી ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી હોય, અમારે નહીં અત્યારે સરકાર જેની છે, સિસ્ટમ કેની છે, એ અમારે જોવાનું હોય. સાહેબ, તમે અમને ન્યાય કરો અમારે એ વસ્તુ. એટલે અમે પાટા બાંધીને આવ્યા છીએ કે આ વસ્તુ કોઈ શરીર ઉપર, કોઈના પાટા ઉપર બંધો હવે ન જોઈ, આવા બનાવ ન બનવો જોઈએ. બસ અમે એક જ વસ્તુ કહી છીએ, બીજું અમે કાંઈ નથી કહેતા સાહેબ, અમારે કોઈ હારે વિરોધ નથી, પણ માત્ર ને માત્ર તમે તપાસ કરો, સિટી બસની સ્પીડ કરો, ધીમી જે ગાડી છે એ સ્પીડ તમે ચોંટાડી દો, અથવા તો જે જે વ્યક્તિઓ કોન્ટ્રાક્ટર છે જવાબદારી એની ઉપર કોઈ કાયદેસર પગલાં લે. અને બીજું કે એનો કોન્ટ્રાક્ટ એવા બધા હોય તો એનો કોન્ટ્રાક્ટ તમે રદ કરો, એ પણ અમે માંગ કરી છે. ઓકે.